દયાપર અને કોરવાઢ વચ્ચે બાઇક ફેલ થતા અકસ્માત સર્જાયો. એકસો આઠ સ્ટાફે દર્દીને ઉપાડવાની ના પાડી. લખપત તાલુકાના દયાપરથી કોરવાઢ વચ્ચે આવેલા રોડ ઉપર બાઇક સ્લીપ થતા યુપીના ભાઈ રાજકુમાર પેદાવાડા ઘાયલ, જેને દયાપર પીએચસીમાં લઈ આવ્યા બાદ વધુ ગંભીર હોતા ભુજ મોકલવાનું થતા ડોક્ટર લોધારા સાહેબ એકસો આઠની મદદ લીધેલ, પરંતુ એકસો આઠ વાળાએ ચોખ્ખી ના પાડી દીધેલ અને અન્ય દર્દીને લેવા માટે જઈએ છીએ તેમ કીધું તેવું અલીભાઈ બીટિયારી સમાજસેવક જણાવી રહ્યા છે. ડોક્ટર સાહેબે દયાપર પીએચસીની એમ્બ્યુલન્સ તાત્કાલિક ધોરણે આપી, જેનાથી દર્દીની હાલત ખરાબ હોતા તેમને ભુજ રવાના કરવામાં આવ્યા હતા. ત્યારે દર્દીની હેલ્પ કરનાર તેમજ લઈ આવનાર તમામ વ્યક્તિ, જેમાં જત અલીભાઈ, મીઠાભાઈ તેમજ અયુબભાઈ તેમજ એમના સાથી લાલુભાઈ તેમજ એમ્બ્યુલન્સ ડ્રાઈવર ભગતભાઈ ઈજાગ્રસ્તને ભુજ જીકે જનરલ હોસ્પિટલમાં લઈ ગયા હતા તેવું જાણવા મળ્યું છે. Report by Adam Notiyar, Kutch Care T V News, માતાના મઢ.